વેડાભૂત પ્રકરણ ૮. ભાડના આથમણા શેઢે પહોંચતાં ગંગાએ આંખ ઉપર હાથનું નેજવું કરી પૂર્વ બાજુ ખેતરમાં નજર ફેરવી. વાવણી માટે ખેડીને તૈયાર કરેલું અરીસાના કાચ જેવું ચોખ્ખું ચણાક ખેતર દર વખતની જેમ એને હસીને બોલાવતું હોય એવું લાગ્યું, પણ એની સામે એ ભાવ ન બતાવી શકી. ગંગા ઘણા સમય પછી ભાડમાં આવી હતી. આમ એ જ્યારે જ્યારે વાડીએ આંટો દેવા આવતી ત્યારે વાડીના ઝાડ, બીટ અને ખેતરો સાથે નિરાંતે વાતો કરતી, પણ આજે એણે કોઈની સામે ન જોયું. એનો જીવ ક્યારનો કાનજી પાસે પહોંચી ગયો હતો. આણું આવ્યા પછીની જિંદગીના મોટા ભાગના દિવસો એણે આ ભાડવાડીમાં કામ કરતાં વિતાવ્યા હતા. 32 વર્ષની ઉંમરમાં એના પતિ જતા રહ્યા ત્યારથી હમણાં સુધી ભાડના ભરોસે અને એના સથવારે જીવી કાળામાંથી ધોળા કર્યા હતા. સુખ દુઃખની સાથી ભાડવાડી એની બહેનપણી જ બની ગઈ હતી. તોય આજે એણે એની સામે જોયું ન જોયું કર્યું. એની નજર જૂના પૈયાના ઓટલે બેઠેલા વિચારમગ્ન કાનજીની ઉદાસ મુદ્રાને જોઈ રહી હતી. ઓટલા પર કાનજી પલાઠી વાળી બંને હાથ લમણે મૂકી સાથળ પર કોણી ટેકવી સહેજ આગળ નમી સામે ભાડ બાજુ જોતો ગંભીર ચહેરે બેઠો હતો. કાનજી વિચારોમાં એવો ખોવાયેલો હતો કે ગંગા છેક ઓટલાની નજીક આવી પહોંચી તોય એનું ધ્યાન ગંગા બાજુ ન ગયું. એ એ જ વિચારમગ્ન સમાધિસ્થ મુદ્રામાં સ્થિર બેઠો અવાવરું ભાડ સામે એકીટશે જોઈ રહ્યો હતો. સદાબહાર કાનજીની આ સ્થિતિ પરથી ગંગાએ તેના મગજમાં ચાલતા દ્વંદ્વ અને વિષાદનો ક્યાસ કાઢી લીધો. કઢીનું કમંડળ ઓટલા પર મૂકી તેણે માથા પરથી ભાતું ઉતારી ઓટલા પર મૂક્યું. તોય વિચારોમાં લીન કાનજીનું સહેજ પણ ધ્યાન એની બાજુ ન ગયું. ગંગા કાનજીની નજીક ગઈ. એણે વેદનામય પણ લાગણી નીતરતા આર્દ્ર સ્વરે કહ્યું, "બેટા." ભાડ બાજુ જોતા કાનજીએ મોં ફેરવ્યું. તેણે આવીને બાજુમાં ઊભેલી મા સામે જોયું ને એ રહી ન શક્યો. બેઠા બેઠા જ માને ભેટી મા કહેતા રડી પડ્યો. કાનજી માને ભેટીને પોકે પોકે રોયો. ગંગા તેના માથે અને પીઠ પર હાથ ફેરવતી રહી. દીકરાના લાગણીશીલ હૈયાને જાણતી ગંગાએ રસ્તામાં જ મનને મક્કમ બનાવ્યું હતું. સવારમાં રાધાએ વાત કરી ત્યારથી જ ગંગાનો આત્મા કહેતો હતો, કાનજી વાડીએ એકલો એકલો રડતો હશે. બાહ્ય રીતે એનું રડવું કોઈને ન દેખે તો મનમાં ને મનમાં પણ રડતો હશે. ગંગાને થયું મને જોઈને બિચારાનું હૈયું ભરાઈ આવતાં વધુ રડશે ત્યારે જો પોતે રડી પડશે તો એને છાનો કોણ રાખશે?
આજે ગંગા એને જમાડવા નહોતી આવી. એમ તો એકટાણું ન જમે એનાથી શો ફરક પડતો હતો? આમ પણ દર અઠવાડિયે ગુરુવાર અને શનિવાર તો એ રાખતો જ અને અગિયારસ તો ખરી જ. ક્યારેક ગુરુવારના ઉપવાસ પછી શુક્રવારે અગિયારસ હોય ને પછી શનિવાર આવે ત્યારે ક્યાં ભૂખ્યો નહોતો રહી શકતો? ગંગા આજે દીકરાને જમાડવા નહીં પણ જમાડવાના બહાને રડતા દીકરાને છાનો રાખવા આવી હતી. કાનજી નાનો હતો ત્યારે કોઈ કારણસર રિસાયો હોય કે બાળહઠ કરી રડતો હોય ત્યારે કોઈનાથી માનતો નહીં, પણ ગંગા એના માથા પર પ્રેમથી હાથ ફેરવતી અને એના આંસુ લૂછી બે ચાર વાક્યનો પ્રેમ મંત્ર બોલે એટલે એ ચમત્કારની જેમ છાનો રહી જતો. કહો ને કાનજીના કોઈ પણ દુઃખની દવા ગંગામાની જીભમાં અને એના હાથના સ્પર્શમાં હતી. વાડીએ આવતી ગંગાને રસ્તામાં લાગેલું, જો આજે પોતે રડી પડશે તો દીકરાના દિલના જખમ પર આશ્વાસન અને હિંમતનો મલમ કોણ લગાવશે? એ જો પોતાનાથી નહીં થાય તો કાનજી ભાંગી જ પડશે. એની સંસ્કારિતાનું કવચ તૂટી જશે. એની ભગવાન પરની શ્રદ્ધા ઊઠી જશે. પરિવાર ભાવનાની સાથે એની પોતાની જાત પરની શ્રદ્ધા તૂટી જશે અને આનાથીયે વધુ એના દિલમાં પરિવાર, સમાજ અને માનવજીવનનો પ્રાણ કહેવાય એ લાગણી અને પ્રેમ, આ બધું તૂટી જશે, તૂટીને ટુકડા થઈ જશે. એમ થશે તો એનો દીકરો કાનજી લાગણીશીલ કાનો નહીં રહે. ગંગાનો અનુભવ કહેતો હતો અને એની એક બીક પણ હતી, આ ઉંમરે આ બધું તૂટી જશે તો પરિવારને તો નુકસાન થશે જ, પણ એનાથી આ બધું સહન નહીં જ થાય અને લાગણીશીલ કાનજી માટે એ કદાચ આપઘાતિયું નીવડશે. આ બીકથી જ ગંગાને આજે કાળજું કઠણ કરીને પણ રડવું ન હતું, છતાં ભેટીને રડતા દીકરાના સ્પર્શથી એની પીડાદાયક દાહ એના દિલને દજાડી ગઈ. દીકરાની ડખોળાયેલી માનસિક હાલત જોઈ લાખ પ્રયત્ન છતાં પણ આંસુ ન રોકી શકી ગંગા રડી પડી. ગંગાની જીવનયાત્રાના કેટલાય વર્ષ આકરા ચડાવ ઉતાર પસાર થયા હતા. સુખ દુઃખના આકરા ચઢાણ ચડેલી અને તડકી છાંયડીમાંથી પસાર થયેલી હિમાલય જેવડી હિંમતવાળી ગંગા મન મક્કમ કરીને પણ આશ્વાસનના બે શબ્દો ન બોલી શકી. તે ન જ બોલી શકી. દીકરાના માથે અને વાંસે લાગણીથી હાથ ફેરવતી પોતે પણ મનમાં કેટલીયે વાર સુધી રોતી હતી. દીકરો પોકે પોકે રોયો અને મા દીકરાના આંસુ લૂછતી મનમાં રોઈ. એની માના હાથના સ્પર્શથી કાનજીના શરીરમાં અલૌકિક ઊર્જાનો પ્રાદુર્ભાવ થયો. થોડીકવાર રડતો કાનજી શાંત પડ્યો, પણ વિચારતા કાનજીની આંખોમાં થોડી થોડી વારે આંસુ આવતા રહેતા હતા. ગંગા બોલી ન શકી. થોડીવારે દીકરાના ગાલ પર વહેતા આંસુ લૂછી ગંગા એની બાજુમાં ઓટલા પર બેઠી.
કાનજીએ ગંગાની આંખો સામે જોયું ને એની આંસુના બંધ ફરી છૂટી ગયા. બંને હાથે આંસુ લૂછાવતી ગંગા કાનજીની આંખોમાં જોઈ રોવાની ના કહેતી હોય એમ નકારમાં માથું હલાવતી કાનજીની નજીક ખસી તેની પીઠ પર હાથ ફેરવ્યો. ગંગાની આંખોમાંથી પણ આંસુ વહેતા હતા. થોડીવારે આંસુ લૂછ્યા અને દીકરાની સામે જોયું. મા દીકરાની નજર મળી. માના વાત્સલ્યની તરત અસર વર્તાઈ. કાનજીનું હૈયું થોડુંક હળવું થયું. હૈયાનો ભાર અને નિરાશા ખંખેરતો હોય એમ ઊંડો શ્વાસ લઈ નિસાસો નાખ્યો. થોડીવારે ગંગાએ ઓટલા પર પાછા ખસી લાવેલું ભાતું ખોલ્યું. ભતારમાં કાનજી માટે રાધાએ બાજરીના રોટલાનો જાંજેરું ઘી નાખીને બનાવેલ લાડવો કલાઈ કરેલા પિત્તળના ડબ્બામાં મૂક્યો હતો. ગંગાએ ડબ્બામાંથી લાડવો કાઢી કાંસાના મોટા વાટકામાં મૂકી કાનજીની આગળ મૂક્યો અને એમાંથી થોડો પોતાની આગળ મૂકેલા નાના વાટકામાં મૂક્યો. કઢીનું ડોલચું ખોલી કાંસાનો બીજો વાટકો કઢીથી ભર્યો અને પોતા માટે પણ થોડીક કઢી બીજા વાટકામાં ભરી. બાજુમાં છાશ રાબનું નાનું પારિયું લોટિયો ખુલ્લો કર્યો. લે બેટા, ખાઈ લઈએ. જો તો ખરો, દોઢ બે વાગ્યા હશે. ગંગાએ ભાવથી કહ્યું. કાનજીએ ગંગા સામે જોઈ નકારમાં માથું હલાવી માં, ભૂખ નથી, નથી ખાવું, આર્દ્ર સ્વરે માંડ માંડ કહ્યું. એની આંખોમાં ફરી આંસુ આવી ગયા. બેટા, હું તને ખવરાવવા આવી હોઉં તોય. ગંગા થોડી આગળ નમી કાનજીના માથે હાથ ફેરવ્યો. મેંય નથી ખાધું. ગંગાની આંખોમાં લાગણી વહી આવી. મા બાજુ જોતા કાનજીએ નજર ફેરવી. બોલ્યા ચાલ્યા વગર ભાડમાં લટકતી ઝાડની ડાળીમાં લટકીને માળા બનાવતી સુગરીઓને જોવા લાગ્યો. રાત્રે બનેલા બનાવથી કાનજીની ભૂખ મરી ગઈ હતી. તેની ખાવાની સહેજ પણ ઈચ્છા ન હતી. પણ એ સમજણો થયો ત્યારથી જ આજના દિવસ સુધી માની વાતને હુકમ ગણનાર કાનજી માનો આગ્રહ અવગણી ન શક્યો. તેણે ગંગા બાજુ મોં ફેરવ્યું. ગંગાએ વાટકામાં પીરસેલા લાડવામાંથી કોળિયો હાથમાં લીધો ત્યાં કાનજીની આંખોમાં ફરી આંસુ આવી ગયા. ગંગા દીકરાના આઘાતનો જખમ જેટલો ધારતી હતી તેનાથીયે વધુ ઊંડો હોય એવું અનુભવાયું. એનાથી ન રહેવાયું. બેટા, બીજું વિચાર્યા વગર ખાઈ લે હવે. થોડું અટકી કહ્યું, કાઢશું એનો રસ્તો. કહેતા ગંગાના ચહેરા પર થોડી કડકાઈ વર્તાઈ આવી. આમ તમને બે માણને ઘડી ઘડી ડુંડરાવે તે એને તમારા માથે કાંઈ અલાવટ નથી કરી કે નથી એના મૂતરે ઘરમાં દીવા બળતા. હું બધું જોઉં રી, મને બધી ખબર પડે રી. કોઈને કાંઈ કહેવાની જરૂર નથી. હું હજી જીવતી હોઉં એમ તને રોવા નહીં દઉં. પહેલાંય રસોડાં મેં જ સામેથી જુદા કરાવ્યા હતા. એમ તમને બે ભાઈને મારી નજર આગળ વાડીમાં પણ શેઢા નાખી દઈશ.
હમજે શું રહ્યા એના મનમાં? આટલા દિવસ છટારી ગમે તેમ બોલતી'તી પણ નાન્યો નહોતો બોલતો એટલે હાલતું'તું બધું. પણ આ વખતે મુંહે નાનીએ પણ કાંઈ બાકી ન રાખ્યું ને રાંડે ભો ભજવ્યો. 25 વર પહેલાં મને ઈ જ બીક હતી રાંડની. આજે કાનજીની હાલત જોઈ પોતે મા હોવા છતાં રાત્રે લીલા અને નાનજી કાનજી સાથે બેહુદું વર્તેલા એના માટે ગંગાને એટલો બધો ગુસ્સો આવ્યો કે પેટના દીકરા વહુ માટે ન શોભતા શબ્દો ગંગાથી બોલાઈ ગયા. કાનજી સમજી ગયો, મા વાડીમાં શેઢા નાખી બધું અલગ અલગ કરવાની વાત કરે રહ્યા. પણ કાનજીને હમણાં વાડીમાં શેઢા નાખવાનું કબૂલ ન હતું. આ બાબતે રાધા સાથે થોડા સમય પહેલાં જ ચર્ચા પણ થયેલી. લીલા જ્યારે જ્યારે રાધા સામે વધારે પડતું બોલતી ત્યારે એ કાનજીને જુદા થવાનું કહેતી ત્યારે એ એમ જ કહેતો, શૈલેષ અને ઝીણકીને પરણાવ્યા પછી જ જુદા થશું, હમણાં ન થવાય. પણ ઈ તકડા હે તોય? હા તોય. ઈ તમને ખબર ન પડે. આવી વાત નથી ત્યારે રાધા વાત છોડી દેતી. એને જુદા થવાનો બહુ આગ્રહ ન કરતી છતાં વ્યવહારિકતા તો બતાવતી જ. જુદા થઈએ તો મહાણ વાતું કરે એની બીક હે? મને કેનીયે બીક નથી. લેને કહી દઉં, આ બાબતમાં ભગવાનનીય બીક નથી. જો હાંભળ, આજ તને મારા હૈયાની વાત કહી દઉં. આપણા છોરા હૈયારામાંથી પરણાવ્યા હે એટલે નહીં, એ ન હોત તોય. મેં એને દીકરો હમજીને ભણાવ્યો ગણાવ્યો ને પરણાવ્યો હે તો એના છોરા મારા પોતરા જ કહેવાય. પાછા કુદરતી રીતે મને વહાલા પણ એટલા જ હે. વહાલાના ગણિતમાં વ્યવહારનું ગણિત મારા માટે કોઈ ગણતરીમાં નથી. ઈ છોરા આજ પરણાવવા જેવડા થયા ને ઈ ટાણે જ હું જુદો થાઉં ઈ મારો માઈલ્યો કબૂલતો નથી. એટલે ઈ વાત મ કર. ઈ હામેથી ધાર થવાનું કહેતા હોય તોય? હા તોય. પણ. પણ ને બણ. કાનજીએ રાધાની વાત કાપતાં કહ્યું. હો વાતની એક જ વાત. ઈ જે કહે તે સાંભળી લઈને પણ હમણાં જુદા નથી થવું ઈ હાચું. એને તો તમે કરાવેલ ઝીણકીનું સગપણે પસંદ નથી પણ ઝીણકીને ઈ જ પસંદ હતું એનું શું? આ જમાનામાં સંતાનોનાય મન જાણવા પડે. આ બાબતમાં ઝીણકીની પસંદગીમાં ખોટુંય શું હે? તમારી બાપ દીકરીની વાત તમે જાણો. કાનજીનું ગણિત રાધાના મગજમાં ન બેસતાં રાધાએ કંટાળો બતાવ્યો. કાનજીએ કંઈ જવાબ નહોતો આપ્યો. તમેય જાણે પેટની દીકરી હોય એમ કરો પડ્યા, પછી સાંભળવું બધું અમને પડે. રાધાએ મોં બગાડતાં કહ્યું. ઈ મારી જ દીકરી હે, જોતી નથી તું? એટલે તો આપણે ઘરે જ પડી પથારી રેરી. થોડી અટકી કહ્યું, આટલા વરસ તારા મારાનો તસુભાર ભેદ નથી રાખ્યો પછી હવે થોડો રાખીશ? કાનજીએ હસતાં કહ્યું. તમે જાણો ને તમારી ઝીણકી જાણે. કહી રાધાએ પોતાની હાર કબૂલી લીધી હતી.
ઝીણકીની વાત આવે ત્યારે રાધા કાનજીને કાયમ તમારી ઝીણકી કહેતી. એ ન કહે તો પણ કાનજી ઝીણકીને મનથી પોતાની જ દીકરી માનતો હતો. શૈલેષના જન્મ પછી નાનજીના ઘેર 2 વર્ષે દીકરી આવી. ઘાંઘજી મહારાજે એનું નામ જાનકી, જાનબાઈ પાડ્યું. જાનકીનો જન્મ થયો ત્યારે કાનજીની દીકરી મનીષા અને ભાવના 12 અને 14 વર્ષની હતી. પોતાના સંતાનો નાના હતા ત્યારે એને રમાડવાનો કાનજી પાસે સમય ન હતો. ત્યારે માત્ર કામ, કામ અને કામ હતું. કામમાં બાળકો ખોટી ન કરે એના માટે બાળકોને અફીણની સૂતી પીવરાવી ઘેનમાં જ સુવડાવી દેવાતા. પછી મોટા નિરાંતે કામ કર્યા કરતા. એને ધવરાવવાનો સમય થાય ત્યારે જગાડીને ધવરાવતા પડતા. દરમિયાન ન એ જાગે ન કામ ખોટી થાય. તે સમયે બાળકોને રમાડવા ઘરમાં બાળકો સિવાય મોટું કોઈ નવરું ન હતું. મોટા બાળકો ભણવા જતા ત્યારે નાના બાળકોને આ રીતે અફીણના ઘેનમાં સુવરાવી દેવાતા. કામના બોજને લઈ કાનજીને બાળકો રમાડવાના અરમાન રહી ગયા હતા.